નમસ્કાર. અલુણા પર્વ નિમિત્તે આજથી આરંભ થયેલા 7 દિવસીય વિશિષ્ટ ઉપાસના પર્વમાં શ્રી બિલીમોરા વિભાગ અનાવિલ મંડળ, બિલીમોરા દ્વારા અનોખી ભાવનાથી આયોજન કરવામાં આવ્યું. અનાવિલ વાડી, બિલીમોરા ખાતે યોજાયેલી પૂજા વિધિમાં અલુણા તથા જયા પાર્વતી વ્રત ધારણ કરનારી બહેનો દીકરીઓએ ભક્તિભાવથી ઉપવાસ સાધન કર્યું અને પાર્વતી માતાજીની પૂજા અર્ચના કરી. આ શુભ અવસરે અનાવિલ મંડળ તરફથી ઉપવાસ કરનારી દીકરીઓ માટે કેસર ઇલાયચીવાળું તાજું દૂધ તથા સૂકો મેવો સેવા રૂપે વિતરણ કરવામાં આવ્યું, જેથી ભક્તિ સાથે આરોગ્યનું ધ્યાન પણ રાખવામાં આવે. પૂજા સ્થળે સુંદર રીતે શણગાર કરાયો હતો તથા સમગ્ર આયોજન ખૂબ જ સુવ્યવસ્થિત અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું. બહેનોના સામૂહિક ઉપવાસ અને પ્રાર્થના દ્વારા સમગ્ર વાતાવરણમાં ધાર્મિક ભવ્યતા છવાઈ ગઈ હતી. અલુણા પર્વના આ પ્રથમ દિવસે અનાવિલ સમાજની દીકરીઓએ ભક્તિ, સંયમ અને શૌર્યનું પ્રતીક બની આધ્યાત્મિક શ્રદ્ધાને અભિવ્યક્ત કરી. શ્રી બિલીમોરા વિભાગ અનાવિલ મંડળનું આ પ્રકારનું આયોજન સમાજમાં સંસ્કાર અને સજાગતા જાળવી રાખવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આજરોજનો આ ભાવભર્યો પ્રસંગ ભવિષ્યના દિવસોમાં પણ બહેનોમાં એકતા, ભક્તિ અને આધ્યાત્મિકતાની લાગણીને વધુ ઘેરી બનાવે એ જ કામના. Report Atik Desai, State Bureau Chief, SPP Bharat News.